હેલો ફ્રેન્ડ્સ, આજે મેં મુંબઈનો સ્પેશિયલ બોમ્બે આઈસ હલવો બનાવ્યો હતો. એ હલવો ઘરે બનાવવો સાવ સહેલો છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે પહેલાં બટર પેપર ઉપર ઘી લગાવી દઈએ, સરખી રીતે સ્પ્રેડ કરીને લગાવી દઈએ. પછી આપણે બોમ્બે આઈસ હલવો બનાવવાનો છે, તો આની ઉપર પાથરવા જોઈશે એટલે આપણે પહેલાં આની ઉપર ઘી લગાવી દઈએ. સરખી રીતે ઘી લગાવી દીધું છે, તો ચાલો આપણે હવે હલવો બનાવવાનું શરૂ કરીએ. બોમ્બે આઈસ હલવો બનાવવા માટે આપણે 2 ચમચી ખાંડ લેશું. ગેસ હજી બંધ જ રાખવાનો છે. આપણે જે ચમચી ભરીને ખાંડ લીધી હતી એ ચમચી ભરીને 1 ચમચી આપણે મેંદો લેવાનો છે. આપણે આ કોર્નફ્લોરમાંથી પણ બનાવી શકીએ છીએ. મેં અહીંયા મેંદાનો ઉપયોગ કર્યો છે. જે માપ આપણે મેંદો લેવા માટે કર્યું હતું એ માપથી જ આપણે હવે ઘી લેશું અને એ જેટલું ઘી ભર્યું હતું એટલું જ આપણે દૂધ લેવાનું છે. આપણે જેટલો મેંદો લીધો એટલું જ ઘી લીધું અને એટલું જ આપણે દૂધ લેવાનું છે. તો આ બધું પહેલાં આપણે મિક્સ કરી લઈએ, પછી આપણે ગેસ ઉપર એને મૂકવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. પહેલાં આપણે જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું છે અને ગેસની ફ્લેમ સાવ લો રાખવાની છે. હવે ગેસ શરૂ કરી દઈએ અને ગેસ સાવ લો ફ્લેમ ઉપર આપણે એને પકાવવાનું છે. ધીમે ધીમે એક ધારું હલાવતા જઈને આપણે એને પકાવવાનું છે. ખાંડ ઓગળશે એટલે પહેલાં સાવ ઢીલું થશે અને પછી ઘટ થતું જશે. એલચીનો ભૂકો નાખી દઈએ અને મિક્સ કરતું રહેવાનું છે. સતત હલાવતા રહેવાનું છે આપણે અને ગેસની ફ્લેમ સાવ લો રાખવાની છે, એ યાદ રાખવાનું છે. ધીમા ગેસ ઉપર જ આપણે ખાંડને ઓગળવા દેવાની છે અને ખાંડની ચાસણી આવવા દેવાની છે. આપણી ચાસણી આવવાની શરૂ થઈ ગઈ છે એટલે બેટર પણ ઘાટું થવા લાગ્યું છે. હમણાં થોડી જ વારમાં હવે આપણું બેટર ઘાટું થઈ જશે. હવે આપણું બેટર એકદમ તૈયાર છે હલવો બનાવવા માટે. તો આપણે હવે એને બટર પેપર ઉપર પાથરી દઈએ. જો આવી રીતે આમ ફોલ્ડ થાય એટલે સમજી જવાનું કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે હવે એને બટર પેપર ઉપર પાથરી દઈએ. આપણે સાવ પતલો પણ નહીં અને બહુ જાડો પણ નહીં, એ રીતે આપણે હવે હલવો પાથરી લઈએ.
આ હલવો આપણે પિસ્તા ફ્લેવરનો બનાવીએ છીએ, તો હવે એની ઉપર પિસ્તાની કટકા જે નાના નાના ટુકડા કર્યા હતા એ આપણે હવે પાથરી લઈએ અને પછી એકવાર હજી વેલણ ફેરવી દઈએ. હવે આપણે આ હલવાને 3 કલાક, 2થી 3 કલાક માટે રેસ્ટ આપી દઈએ એટલે સરખો સેટ થઈ જાય. જો તમે આવી રીતે સરખી રીતે માપ કરીને કર્યો હશે તો તમારો હલવો એકદમ પરફેક્ટ થશે.